નમસ્કાર મિત્રો, IPO Sarathi માં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને IPO માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
નમસ્કાર. ચાલો આજે વાત કરીએ GK Energyના નવા IPO વિશે. આ ઓફરમાં રોકાણકારો માટે શું ખાસ છે? ચાલો એનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ. જુઓ, આ અઠવાડિયું માર્કેટ માટે કેટલું વ્યસ્ત છે. એક બે નહીં, પૂરા નવ નવા IPO આવી રહ્યા છે. હવે આટલી બધી ભીડ હોય ને ત્યારે સાચી તક કઈ છે એ શોધવું થોડું મુશ્કેલ બની જાય. એટલે જ આપણે આ બધામાંથી એક ખાસ કંપની પર ફોકસ કરવાના છીએ. તો આ IPOની ભીડમાં આપણે જે કંપનીની વાત કરવાના છીએ એ છે GK Energy. ચલો સમજીએ કે આખરે આ કંપની કરે છે શું અને એનો બિઝનેસ બીજાઓથી કઈ રીતે અલગ પડે છે. સારું, તો GK Energyનું મુખ્ય કામ છે EPC સેવાઓ આપવાનું. હવે તમે કહેશો કે EPC એટલે શું? તો એ છે એન્જિનિયરિંગ, પ્રોક્યોરમેન્ટ અને કમિશનિંગ. સાવ સહેલી ભાષામાં કહું તો સરકારની જે PM કુસુમ યોજના છે ને, એના હેઠળ ખેડૂતો માટે સોલાર વોટર પંપ લગાવવાનું બધું જ કામ આ કંપની સંભાળે છે, શરૂઆતથી લઈને છેક છેલ્લે સુધી. અને આ જ વાત ખરેખર રસપ્રદ છે. કંપની ખેડૂતોને એકદમ complete end to end solution આપે છે. મતલબ કે જમીનનો સર્વે કરવાથી માંડીને આખી સિસ્ટમની ડિઝાઇન કરવી, સામાન પહોંચાડવો, એને ઇન્સ્ટોલ કરવો, ચકાસણી કરવી અને ભવિષ્યમાં એનું મેન્ટેનન્સ પણ એ જ સંભાળે છે. ખેડૂત માટે તો આ એકદમ વન સ્ટોપ શોપ જેવું થઈ ગયું, કોઈ ચિંતા જ નહીં. હવે એમના બિઝનેસ મોડલની કેટલીક ખાસ વાતો જોઈએ. પહેલું તો એ કે તેઓ સરકારી યોજના હેઠળ કામ કરે છે, જે એક બહુ મોટો પ્લસ પોઈન્ટ છે. બીજું, એમનું મોડલ એસેટ લાઇટ છે. આનો મતલબ એ કે કંપની પર બહુ મોટી મિલકતોનો બોજ નથી. અને ત્રીજું, તેઓ પોતાની જ બ્રાન્ડ GK Energyના નામથી સોલાર પેનલ અને પંપ જેવી વસ્તુઓ મેળવે છે. એમનું નેટવર્ક પણ સારું એવું છે. ત્રણ રાજ્યોમાં 12 જેટલા વેરહાઉસ છે. ચાલો હવે એ મુદ્દા પર આવીએ જેની બધા રોકાણકારો રાહ જોતા હોય છે. આ IPOના આંકડા શું કહે છે? ચાલો આ ઓફરને બારીકાઈથી જોઈએ. જો રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ તારીખો ખાસ નોંધી લેજો. IPO ખુલી રહ્યો છે 19 સપ્ટેમ્બરે અને બંધ થશે 23 સપ્ટેમ્બરે. શેર લાગ્યા કે નહીં એ 24 તારીખે ખબર પડશે અને 26 સપ્ટેમ્બરે થશે એનું બજારમાં લિસ્ટિંગ. ઓકે, તો મુખ્ય આંકડા શું છે? શેરની કિંમત 145થી 153 રૂપિયાની વચ્ચે નક્કી થઈ છે. એક લોટમાં 98 શેર આવશે. એનો મતલબ કે ઓછામાં ઓછું રોકાણ લગભગ 15,000 રૂપિયાનું થશે અને કંપનીનો ટાર્ગેટ આ IPOથી કુલ 464 કરોડ રૂપિયા ભેગા કરવાનો છે. તો સવાલ એ છે કે આટલા બધા પૈસા જશે ક્યાં? અને અહીંયા એક બહુ જ પોઝિટિવ વાત છે. જુઓ, આમાંથી લગભગ 84% રકમ ફ્રેશ ઇશ્યુ છે, મતલબ કે એ સીધા કંપનીના ખાતામાં જશે અને ફક્ત 16% જ ઓફર ફોર સેલ છે, જે જૂના શેરહોલ્ડર્સને મળશે. આ બહુ જ સારો સંકેત છે, કારણ કે મોટા ભાગના પૈસા કંપનીના ગ્રોથ માટે જ વપરાવાના છે. અને કંપનીએ ક્લિયર પણ કર્યું છે કે આ ભેગા થયેલા ફંડમાંથી 322 કરોડ રૂપિયા જેવી મોટી રકમ એ લાંબા ગાળાની વર્કિંગ કેપિટલ માટે વપરાશે.
આ બતાવે છે કે કંપની ખાલી આજના દિવસનું નથી વિચારતી, પણ ભવિષ્યના વિકાસ માટે પણ પાકું પ્લાનિંગ કરી રહી છે. સારું, આ તો થઈ આઈપીઓની વાત. હવે જરા કંપનીના ફાઇનાન્શિયલ કેવા છે એ જોઈએ અને એના જેવી બીજી કંપનીઓની સરખામણીમાં એ ક્યાં ઊભી છે એ પણ ચકાસીએ. આનાથી આપણને એના વેલ્યુએશનનો સાચો અંદાજ આવશે. કંપનીના નફાના આંકડા તો જુઓ, ખરેખર જબરદસ્ત છે. નાણાકીય વર્ષ 2022માં નફો હતો 10 કરોડ, જે વધીને 2023માં સીધો 36 કરોડ થઈ ગયો. આ તો ત્રણ ગણાથી પણ વધારેનો જમ્પ છે. આ સ્પષ્ટપણે કંપનીનો મજબૂત ગ્રોથ દેખાડે છે. હવે નફો તો સારો છે, એ વાત સાચી, પણ માર્કેટમાં કોમ્પિટિશન પણ તો હોય જ છે ને, બરાબર ને? તો ચાલો જોઈએ કે એના જેવી બીજી કંપનીઓની સામે GK Energy ક્યાં ટકે છે. અને આ સરખામણી ખરેખર બહુ જ રસપ્રદ છે. જુઓ, જીકે એનર્જીનો પીવાય રેશિયો 23 છે. એની સામે શક્તિ પમ્પ્સનો 24 અને ઓસવાલ પમ્પ્સનો 29 છે. એટલે એવું કહી શકાય કે વેલ્યુએશનની દ્રષ્ટિએ બધું બરાબર લાગે છે, પણ ખરી ગેમ તો રિટર્ન ઓન નેટ વર્થમાં છે. અને અહીંયા જ GK Energy બાજી મારી જાય છે. એમનો રિટર્ન ઓન નેટ વર્થ એટલે કે ROWN 63% છે. એમના સૌથી નજીકના કોમ્પિટિટર શક્તિ પમ્પ્સનો આ આંકડો માત્ર 35% છે, મતલબ કે લગભગ ડબલ. આનો સીધો અર્થ એ થાય કે કંપની શેરહોલ્ડર્સના પૈસા પર કેટલું જોરદાર વળતર કમાઈ રહી છે. તો ઠીક છે, આપણે કંપનીનો બિઝનેસ જોયો, આઈપીઓની ડિટેલ્સ જોઈ અને ફાઇનાન્શિયલ પણ ચેક કર્યા. તો આ બધી માહિતી પછી આપણે કયા નિર્ણય પર આવી શકીએ? રોકાણકાર માટે આમાંથી શીખવા જેવું શું છે? અને હવે એ સૌથી મોટો સવાલ, જેના જવાબની બધા રાહ જુએ છે: આ આઈપીઓમાં અરજી કરવી કે નહીં? ચાલો, એના પ્લસ અને માઇનસ પોઇન્ટ્સ બંને પર એક નજર નાખીએ. જો પોઝિટિવ પાસાઓ જોઈએ તો એક તો રિન્યુએબલ એનર્જીનો સેક્ટર જબરદસ્ત ગ્રો કરી રહ્યો છે. પ્રમોટર્સની પોતાની ભાગીદારી 78% જેટલી ઊંચી છે. 84% પૈસા કંપનીના ગ્રોથમાં જશે અને માર્કેટમાં સીધા કોમ્પિટિટર્સ પણ ઓછા છે. પણ સામે વિચારવા જેવી બાબત એ પણ છે કે કંપની પર દેવું થોડું વધારે છે અને બીજું, માર્કેટમાં આટલા બધા આઈપીઓ છે તો કદાચ સબસ્ક્રિપ્શન ધાર્યા કરતાં ઓછું રહે. તો આ બધા વિશ્લેષણના આધારે એવી અપેક્ષા રાખી શકાય છે કે લિસ્ટિંગના દિવસે 15થી 25% સુધીનો ફાયદો મળી શકે છે. હા, એ વાત પણ સાચી કે બધું જ માર્કેટના મૂડ પર પણ આધાર રાખે છે. એટલે અંતિમ નિષ્કર્ષ એ છે કે લિસ્ટિંગ ગેઇન અને લાંબા ગાળાની સંભાવના, આ બંનેને ધ્યાનમાં રાખીને એક કે બે લોટ માટે અરજી કરવાનું વિચારી શકાય. કંપની અત્યારે ગ્રોથના ટ્રેક પર છે અને ભવિષ્યમાં પણ સારું કરી શકે એવી પૂરી શક્યતા છે. અને અંતમાં આ બધી વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. ખેતીમાં જે રીતે રિન્યુએબલ એનર્જીની જરૂરિયાત વધી રહી છે, એ જોતા શું GK Energy લાંબા ગાળાની રેસનો ઘોડો સાબિત થશે કે પછી આ માત્ર લિસ્ટિંગના દિવસનો એક શોર્ટ ટર્મ ફાયદો જ બનીને રહી જશે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.